વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો, એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમ- એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમે બધા જાણો છો કે અત્યારે વિક્રમભાઈ ઠાકોર દર્શક મિત્રો અત્યારે સરકાર સમક્ષ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. હવે આના કારણે મિત્રો અત્યારે કીર્તિબેન પટેલ પણ હવે આ કેસમાં આવી ચૂક્યા છે અને કીર્તિબેન પટેલે પણ મિત્રો વિક્રમભાઈના સપોર્ટમાં અત્યારે એક વિડીયો છે એ બનાવ્યો છે, જેમાં મિત્રો કીર્તિબેન પટેલે એવું કહ્યું છે કે અત્યારે વિક્રમભાઈ ઠાકોરે પોતાના એકલા માટે અવાજ નથી ઉઠાવ્યો. વિક્રમભાઈ ઠાકોરે જે પણ કહ્યું છે એ ઠાકોર સમાજના તમામ કલાકારો માટે કહ્યું છે, જેમને મિત્રો આ કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા નતા, આ તમામ કલાકારો માટે મિત્રો વિક્રમ ઠાકોરે કહ્યું છે. અને આ વાત મિત્રો કીર્તિબેન પટેલની એકદમ સાચી છે, કારણ કે મિત્રો આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એમાં મિત્રો ઠાકોર સમાજને બોલાવવામાં નતા આવ્યા અને ઘણા બધા મોટા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. જોકે મિત્રો આપણે કોઈ પણ કલાકાર વિશે ખોટું કહેતા નથી, આ તમામે તમામ કલાકાર દર્શક મિત્રો ગુજરાતનું રત્ન તરીકે પણ ઓળખાય છે, પરંતુ મિત્રો ઠાકોર સમાજના કોઈ પણ કલાકારોને બોલાવવામાં આવ્યા નતા, જેના કારણે મિત્રો અત્યારે વિક્રમ ઠાકોર છે એ સરકાર સમક્ષ પોતાની નારાજગી છે એ વ્યક્ત કરી રહ્યા છે. જોકે મિત્રો વિક્રમભાઈ ઠાકોરે તો એવું પણ કહ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી આવું જોતા આવ્યા છે કે ઠાકોર સમાજ સાથે આવો અન્યાય થઈ રહ્યો છે. આવું મિત્રો વિક્રમભાઈ ઠાકોરે પણ એક વિડીયોની અંદર કહ્યું હતું. અને વિક્રમભાઈ ઠાકોરે મિત્રો એવું પણ કહ્યું હતું કે મને તમે ના બોલાવશો તો પણ મને વાંધો નથી, પરંતુ મારા ઠાકોર સમાજમાં ઘણા બધા કલાકાર છે એ ખૂબ જ સરસ મજાના કલાકાર છે, મને ના બોલાવો તો મને કોઈ વાંધો નથી, પરંતુ જેમના જેના આ હકદાર છે, જે કલાકાર આ સન્માનના હકદાર છે એમને તમે બોલાવો, એવું પણ મિત્રો ત્યારે વિક્રમભાઈ ઠાકોરે કહ્યું છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.